મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું પાલકની સેવ. તો એક વાટકો મેં પાલક લીધી, એને સારી રીતે સાફ કરી અને ધોઈ અને કાપી દીધી હતી ઝીણી ઝીણી. પછી એક જાર લીધો અને જારની અંદર મેં પાલકને એડ કરી. પછી બે મરચાં લીધા, એને પણ કાપીને અંદર એડ કર્યા. પછી એક લીંબુ લીધું, લીંબુનો રસ પણ અંદર એડ કર્યો. પછી એક ચમચી મીઠું લીધું, મીઠુંને પણ અંદર એડ કર્યું અને બધું જ મિક્સ કરી અને પછી મેં ઢાંકણું ફીટ કરી અને એને પીસી લીધું. પીસાઈ ગયું સરસ. પછી મેં એક મોટું વાસણ લીધું અને એક ગરણી લીધી, એનાથી આપણે ગાળી લેવાનું. સરસ મેં એનાથી ગાળી લીધું. ગળાઈ ગયું પછી મેં અંદર ચણાનો લોટ એડ કર્યો અને એને મિક્સ કર્યું. થોડો થોડો આપણે ચણાનો લોટ એડ કરી જવાનું અને એને મિક્સ કરવાનું. બધો જ મેં લોટ મિક્સ કરી દીધો. સરસ આપણો લોટ તૈયાર થઈ ગયો. બસ આ રીતનો આપણે લોટ રાખવાનો. પછી એક મેં સંચો લીધો, સંચાને અંદરથી મેં તેલ લગાવ્યું. પછી જાળીને પણ તેલ લગાવી લીધું. જો તમારે ઝીણી જાળીથી સેવ પાડવી હોય તો એ પડાય ને મોટી જાળીથી પાડવી હોય તો પણ પડાય. એટલે મેં ઝીણી સેવ પાડવી હતી તો ઝીણી લીધી. પછી અંદર મેં જાળી મૂકી અને અંદર લોટ ભરી લીધો. લોટ ભરાઈ ગયો પછી મેં ઉપરલું ઢાંકણું ફિટ કરી લીધું. તેલ જોયું તો સરસ તેલ થઈ ગયું હતું. પછી મેં અંદર સેવ પાડી અને ગેસ આપણે થોડો મીડિયમ રાખવાનો. સેવને હવે થોડીવાર આપણે થવા દેવાની. પછી મેં એને ઊંધી કરી નાખી. પછી થોડીવાર થવા દીધી, પછી થઈ ગઈ, પછી મેં એને કાઢી લીધી. એ રીતે બીજી વાર પણ મેં તળી લીધી. એમ કરીને બધી જ સેવને તળી લીધી મેં.
સેવ બધી જ તળીને તૈયાર થઈ ગઈ. આ સેવ ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને પાલકની છે એટલે હેલ્ધી છે, એટલે આ સેવ તમે ટ્રાય કરજો. આવજો.